પરણેલા પસ્તાય, વાંઢા કરે વિચાર. આ લગ્નનો લાડવો ખાય એ પસ્તાય અને ના ખાય એ પસ્તાય. પરણેલા કહે અમે રખડાઈ ગયા અને વાંઢા કહે અમે રહી ગયા. આ એક લગ્નનું બંધન એવું છે કે એના કોડારામાં આયા એ પણ ગયા અને જે બાકી રહ્યા એ પણ કોડારામાં આવશે, પછી એ પણ ગયા. એટલે જ કહેવામાં આવ્યું છે કે લગ્નનો લાડવો ખાય એ પસ્તાય અને ના ખાય એ પસ્તાય. કારણ કે લગ્ન થઈ ગયા હોય અને પછી ચીડે એક બે ત્રણ એમ પાછળ છોકરા થાય એટલે ખબર પડે કે હવે એમને ભણાવવા કેવી રીતે, એમને કેવી રીતે આપણે મોટા કરવા, એમને કેવી રીતે આગળ મેળવા. એટલે બરાબરનું ભીડાય, મજૂરી કરીને એમનું પૂરું કરવું પડે. એટલે એમને પછી કંઈ હુજે નહીં. નોકરી ધંધો કરતા હોય તો બરોબર, પણ લુખાટાટ બજારમાં ફરતા હોય, સો ગરમ ખીચડી ખાઈને હમી હાજે હુઈ જાય, સવારમાં દાડો ઉગે એટલે વાતો મોટી મોટી માંડે, એટલે એ પછી પાર ના પડે. એમ વાંઢા વિચાર કરે કે આપણે ચેદી ગોઠવાશું, આપણે ચેદી ગોઠવાશું. ભાઈ ધીરજ ધરો, કાલ તમે પણ ગોઠવી જશો. અને આ લગ્નનો લાડવો એવો છે કે ભૂકા કાઢી નાખે એવો. લગ્ન થયા પછી એક ભજનમાં કીધું છે કે નારીની શક્તિ અથાગ હોય. લગ્નનો ચોરીના ફેરા ફર્યા પછી નર ઝૂકી જતો હોય છે. ગમે એવડી મોટી મોસી હશે તો એને પણ ઝુકાવવું પડશે, કારણ કે નારીમાં એટલી શક્તિ છુપાયેલી છે. એટલા જ માટે તો એક ભજનમાં કહ્યું છે કે દીપકને ઝોલો રે વાગે પવનનો, સંતને ઝોલો રે વાગે શબદનો, નરને ઝોલો રે વાગે નારીનો. દીપકને ઝોલો વાગે પવનનો, નરને ઝોલો વાગે નારીનો, સંતને ઝોલો વાગે શબ્દનો, નરને ગમે તે જગ્યાએ જ્યારે જે ઝોલો વાગે છે એ માત્ર નારીનો હોય છે. બધાય ઝોલા, બધાય દુઃખ કષ્ટ સહન નર કરી શકે છે, પણ જ્યારે નારીનો જેને ઝોલો વાગ્યો, જેમ પવનનો ઝોલો વાગી અને દીપક મૂંઝાઈ જાય છે, એમ જ્યારે નારી જીવનમાં પ્રવેશ કરે અને કદાચ એ પ્રવેશ્યા પછી એનો જે ઝોલો વાગે ને એ ભલભલાને ઝૂકી જવું પડશે. અને સંતને ઝોલો વાગે એ શબ્દનો. એટલે જ કીધું છે કે દીપકને ઝોલો વાગે પવનનો. ગમે એવો દીપક તમે પ્રગટાયો હોય અને એને કદાચ વાયરો આવે તો એ ઓલવી જતો હોય છે. એટલા જ માટે કીધું છે કે દીપકને ઝોલો વાગે પવનનો, નરને ઝોલો વાગે નારીનો. એમ જીવનમાં આ પરણેલા પછતાઈને વઢા કરે વિચાર, પણ જ્યારે એ કોડારામાં આવશે અને ચોરીના ફેરા ચાર ફરશે અને એ ધમાડો એને જ્યારે આવશે એટલે પણ એ કોડારામાં આવી જશે. હંમેશના માટે નરને ઝોલો નારીનો જ વાગેલો હોય છે. એક કહેવાય છે ને કે ચાર ચોર ચોરી કરવા નીકળ્યા. ફરતા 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 ચોર તો ચોરી કરવા જ નીકળે, કઈ કોઈ કોઈની પાલટી કરવા નીકળે નહીં. ચોર ચોરી કરવા માટે નીકળ્યા અને એક નાનકડું ગામ આવ્યું. હવે ગામની અંદર ગોતરે આવી અને ચોર ઊભા રહ્યા. એમને વિચાર્યું કે આપણે ચોરી કરવાનો આપણો નિયમ હોય, ચોરનો પણ હંમેશને માટે નિયમ હોય કે આટલા વાગ્યા પછી આ ચોઘડિયું જોઈ અને પછી ચોરી કરવી. એમ ચોર જ્યારે ચોરી કરવા નીકળ્યા અને શેમાળે આવી અને એમને ખબર પડી કે ઘડિયાળ તો એક એક હતી નહીં, કે હવે વાગ્યા કેટલા, તો કે હવે કરવું શું? તો એમ કરો, એક જણો ગામમાં જઈ અને વાગવાનું તો કોઈને પૂછાય નહીં, ચોરની બુદ્ધિ બહુ હોય. ચોર તો ગલીમાં નીકળ્યો અને એક ડોશીમાં ઊંઘ્યા હતા અને ડોશીમાની ખડકીએ જઈ અને પથ્થરો માર્યો. ડોશીમાં જાગ્યા, જાગીને ઊભો થઈને બોલ્યા કે રાતના બાર વાગ્યા, કયો છે વાંદરો પાણા મારે છે? ચોરને ખબર પડી કે હમ હવે બાર વાગ્યા. એ ચોર અહીંયાથી જઈ અને બાકીના ચોર હતા એમને જઈને કીધું કે ભાઈ આપણો ટેમ પાક્યો, ચાલો આપણે ચોરી કરવા. ફીટું ફીટ બાર વાગ્યા.
ચારે ચાર ચોર હળી મળી અને બીજા ગામની અંદર જઈ અને ચોરી કરવાનું કર્યું. એટલે એક બીજું ગામ આવ્યું, એ જઈ અને ઘરની બાજુમાં બેઠા અને એક ગણપતિ બાપાની મૂર્તિ ભારી, અને મૂર્તિ એટલે એટલી સુંદર મજાની. ચોર કે આ હા હા હા, આ ગણપતિ બાપાની મૂર્તિ જેટલી સુંદર મજાની, વાહ ભાઈ વાહ, એમના મોટા મોટા કેવા કાન, એમના મોટા મોટા કેવા દાંત, એમની કેવી મોટામાં મોટી સૂંઢ, એમના કેવા નાના નાના પગ અને એમની બાજુમાં કેવો ઉંદેડો બેઠેલો, વાહ ગણપતિ દાદા. એમ હજુ વખાણ કરતા હતા અને ગણપતિ બાપાની ડૂંટી ભારી ગયા. એટલે કે ચેટલી સુંદર મજાની આ ડૂંટી. એમ કરીને એક ચોરનો હાથ ડૂંટીમાં ગયો અને એમાં એ ડૂંટીની અંદર એક નાનકડો વીસી બેઠો હતો અને આ વીંછીએ ડંખ માર્યો. એટલે એ ડંખ માર્યો એટલે બીજા ચોર હતા એમને આને વાત ના કરી અને એમને કીધું કે આહા હા હા, ગણપતિ બાપાની ડૂંટી એટલી સુંદર, એટલી સુંદર કે ના પૂછો વાત, કેવી મજા કે આવી. તે બીજો ચોર બોલ્યો કે અલ્યા એવું શું છે અંદર, તે તું એમ કહે કેટલી સુંદર મજાની. અરે કે આંગળી ઘાલો, તમને ખબર પડશે કે કેવી સુંદર મજાની. બીજો ચોર લગતો થયો અને ગણપતિ બાપાની ડૂંટીકન આંગળી અડાડી, એને પણ વિંશીએ ડંખ માર્યો. એટલે એને બીજા ચોરને વાત ના કરી. એ કે આહા હા હા હા, કેવી કે સુંદર મજાની ડૂંટી, આહા હા હા હા, કેવી ટાઢી, કેવી ટાઢી. એટલે ઓલા બે જણાએ વિચાર કર્યો કે એમ ગણપતિ બાપાની ડૂંટી કેટલી ટાઢી હશે, કેવી હશે, આઘારો કે હું ટ્રાય કરું. ત્રીજા ચોરે ઓમ કરીને ઓમ ઓગળી ખાલી, એટલે એને વીંછી ડંખ માર્યો. એટલે એ કે આહા હા હા, ગણપતિ બાપાની ડૂંટી કેટલી ઢાઢી, કેટલી ઢાઢી. એટલે ચોથો ચોર કે મારા ઓરસિયાનું એવી ડોંટી કેવી હશે કે ઓગળી ઘાલતા પહેલ ઠંડી થઈ જાય. ચોથા જ ચોરે આમ કરીને ઓમ ઓગળી ઘાલી, એને વીંછીએ ડંખ માર્યો. એટલે એ કે આહા હા હા હા, બહુ ઢાઢી હો. એટલે ચારે ચાર ચોરને વીંછી કરડ્યો, પણ એકાબીજાએ કોઈને વાત કરી નહીં કે આમાં વીંછી છે. એમ આ લગ્નનો લાડવો આપણા દાદાના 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 દાદાએ પરણી ગયા, બધાએ બધાને ડંખ મારતા રહ્યા ને બધાએ ટાઢી ઓગરી ટાઢી ઓગરી કરતા આવ્યા, પણ કોઈ હકીકત કીધી નહીં કે આમાં બધું આવી રીતનું છે. એમ આ ચોરવાળું છે. એક વખત આ ચોરવાળી વાતમાં જેમ ડંખ માર્યો એવી જ રીતની આ સંસારની એક માયા છે. આ સંસારમાં માયામાં કોઈ કોઈને પાછળ કહેતું નથી, એકાબીજા એકાબીજા પરોવતા આવ્યા છે. તો જીવનમાં આ જીવનમાં મોઘા મોઘો મનુષ્ય અવતાર આપણને મળ્યો છે. એટલે હરિનું ભજન અને એક ખાસ કે શ્રદ્ધા રાખવી, અંધશ્રદ્ધામાં ક્યારે ના પડવું. શ્રદ્ધા હશે તો ગમે એવો પર્વતનું દુઃખ આવી પડ્યું હશે ને તો એ દુઃખ ટાળવાની શક્તિ ત્રિલોકના નાથ અખિલ બ્રહ્માંડનો બેઠો છે, એ દુઃખ ટાળી દે. અને વિશ્વાસ અને શ્રદ્ધા આ બે જો જીવનમાં હશે ને તો ક્યારે કોઈ તમારો વાળ વાંકો નહીં કરી શકે. કારણ કે બે પક્ષી ઝાડ ઉપર બેઠા હતા અને શિકારી આવી અને એ પક્ષી ઉપર બાણ ચડાયું, તો એ પક્ષીને શ્રદ્ધા અને વિશ્વાસ હતો. એટલે પક્ષીએ કીધું કે હે, હવે શિકારી આવ્યો છે અને શિકારીએ બાણ ચડાવ્યું છે, હવે આપણો કોઈ આરો રહ્યો નથી. અચાનક સાપ આવી અને શિકારીના પગે કરડે છે અને ત્યાંથી જે બાણ હોય છે એ ચૂકી જાય છે અને બંને જણા પક્ષી બચી જાય છે. એમને પ્રભુ માથે, હરિ માથે શ્રદ્ધા હતી. એટલે જ પ્રભુ એના માટે જો તમારી શ્રદ્ધા હોય ને તો અવશ્ય કોઈ તમારો વાળ વાંકો ના કરી શકે. એક વખત શ્રદ્ધાવાન એટલે અટળ અને એમાંય કાચબો ભક્તિવાન. કાચબાને રામની ભક્તિ ખૂબ જ લાગી હો. આહા હા હા, એની ભક્તિ અને એને રામ ઉપર અટળ શ્રદ્ધા. તો આ કાચબો અને કાચબી બંને જળમાં રહેતા હતા અને એમને એટલો વિશ્વાસ, એટલી શ્રદ્ધા. અને એક વખત બન્યું એવું, ત્યાં એક પારધી આવ્યો અને પારધી આવી અને બંનેને પકડી અને હાડલીમાં પૂર્યા અને બરતું કરી અને નીચે આગ લગાવી. એ વખત કહેવાય છે ને કે દીપકને ઝોલો વાગે પવનનો, નરને ઝોલો વાગે નારીનો. એ વખત નારી કાચબાને કહે છે, જે કાચબી એ કાચબાને કહે છે કે કાચબા, તું રાત ને દિવસ રામ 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 કરતો હોય છે, તો હવે તારો રામ ક્યારે આવશે? આ હવે તો આગ લાગવાની તૈયારીથી, તું તો ચોવીસે કલાક જળમાં રામ રામ કરતો હોય છે. ત્યારે કાચબો બોલ્યો કે હે કાચબી, ધીરજ ધરો અને મારો રામ અવશ્ય આવશે હો. એમાં મારા વાલાએ અખણ દખણમાં વાદળી છળાઈ અને બારે મેઘ વરસી અને જે હાંડલી હતી એ જળમાં તણાવા લાગી અને તણતી તણતી સમુદ્રની માય ગઈ. અને એ વખત કાચબો બોલ્યો કે હે કાચબી, તું એમ કહેતી હતી કે ચોગ્યો તારો રામ, તો હવે સાચું બોલ કે મારો રામ કેવો આવ્યો? તારે કાચબી બે હાથ જોડે કીધું કે હે કાચબા, તારી શ્રદ્ધા અટળ છે હો, ખરેખર તારો રામ જો ના આવ્યો હોત તો આ પારધી આપણને હાડલી નીચે જે પૂરી અને એ એ બારી ભસ્મ કરી આપણને મારી નાખોત હો. ખરેખર એમ શ્રદ્ધા અટળ હોય ને તો ત્રિલોકનો નાથ અવશ્ય આવે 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 ને આવે. મારવા વાળા કરતાં તારવા વાળો તો બેઠો જ છે. એટલા જ માટે કાચબી અને કાચબા વિશે જે જૂના વખતનું ભજન પહેલાંના સમયની અંદર આવા ગવાતા અને એ ભજન આપણે ગાવું હોય તો કેવું? કાચબીન કાચબો જળ મારે રેતા, લેતા હરિનો નામ, હે રણ છોડ રંગીલા. એ કાચબીન કાચબો જળ મારે રેતા, લેતા હરિનો નામ, હે રણ છોડ રંગીલા. એ જડનાર જીવડા જડ મારે રેતા, લેતા હરિનો નામ, એ રણ છોડ રંગીલા. એ તીર્થ કરવા બહારે નીકળ્યા, તીર્થ કરવા બહારે નીકળ્યા, પડ્યા પરધીને હા, હે રણ છોડ રંગીલા. એ પારધીએ પકડી હડલીમાં પૂર્યા, પારધીએ પકડી હોડલીમાં પૂર્યા, નેજ લગાવ્યા, એ રણ છોડ રંગીલા. એ કાચબી કેસે કાચબાને, કાચબીર કેસે કાચબાને, ચોજો તમારો રામ, એ રણ છોડ રંગીલા. એ કાચબો કેસે કાચબીને, કાચબો કેસે કાચબીને, એ તપતીર હોય તો બેસ મારી પીઠ ઉપર, દાજતીર હોય તો બેસ મારી પીઠ ઉપર, હમણે આવશે રે મારો રામ, એ રણ છોડ રંગીલા. એ ઉત્તર દખણથી વાલે વાદળી સડાવી, વર્ષા મારે બે, એ રણછોડ રંગીલા, એ હોડલી જળમાં તળાવાર લાગી ગઈ સમુદરમાં, એ રણછોડ રંગીલા. એ કાચબો કેસે કાચબીને, કાચબો કેસે કાચબીને, ચેવો આયો મારો રામ, એ રણછોડ રંગીલા. એ ભોજો ભગત કહે ભરોસો જેને, ભોજો ભગત કહે ભરોસો જેને, એને તરસે રે મારો રામ, એ રણછોડ રંગીલા. એ કાચબીન કાચબો જડે માર રેતા, લેતા હરીનું નામ, એ રણછોડ રંગીલા. હે રણછોડ રંગીલા, એમ આ જીવનમાં આવ્યા છો, કાંઈક ભાતું ભક્તિનું ભરતા જાજો. થવાનું થઈ રહ્યું થશે એ તો ગીતામાં શ્રી કૃષ્ણ ભગવાને કીધું છે, બધું સારા માટે છે. અમારી ચેનલને શેર ના કરી હોય શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરજો. જય ભોલેનાથ કે મિત્રો.